જળ એ જ જીવન છે, એટલે કે પ્રાથમિક જરૂરિયાત મનુષ્યની છે જળ. જળ વગર મનુષ્યનું જીવન અશક્ય માનવામાં આવે છે. તો શાસ્ત્રોમાં જળનો સવિશેષ મહિમા દર્શાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે જો વેપારના સ્થળે કે પછી ઘરમાં નળમાંથી પાણી ટપકતું હોય કે પછી પાણીનો અતિશય બગાડ થતો હોય તો તેનાથી વાસ્તુ અનુસાર ઘરમાં ગેરલાભ થતા હોય છે. તો આવો આ અંગેની જાણીએ ખાસ વાત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે આ વિષય બહુ જ મહત્વનો વિષય છે, ઘણો બધો ઉપયોગી વિષય છે. ઘણીવાર એવું બને કે અમુક નાની નાની વસ્તુઓ જેની આપણને ચિંતા ન હોય, પણ એ નાની વસ્તુ ઘણી વખત મોટું કામ કરી જાય છે. અને એમાંથી એક એવા વિષયની આજે મારે ચર્ચા કરવાની છે કે જે પાણીનો વિષય છે. ધનહાની કરાવશે જળનો વ્યય. મિત્રો, આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે ચાહે સોસાયટી હોય કે ઓફિસ હોય, ઘણી જગ્યાએ એવું છે કે પાણી ડોલ નીચે છે, પાણી પડે રાખે છે અને ડોલ ભરાઈ ગઈ છે પાણી, છતાંય એમાં જે પાણી ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, ખોટો વ્યય ચાલુ હોય છે. ઘણીવાર સોસાયટીમાં પણ લોકો સૂઈ ગયા હોય રાત્રે અને બાથરૂમની અંદર એમાંય પાણી ચાલુ હોય, વોશ બેસિનમાં પાણી ચાલુ હોય. ઘણી વખત નળ પણ ટપક, નળમાંથી પાણી ટપક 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 કરતું હોય, નળમાંથી પાણી જતું હોય અને ઘણી વખત આવું બધું જતું હોય છે અને લોકોને એનો કોઈ ફરક પણ પડતો નથી. તો શું તમે આ રીતે પાણીનો વ્યય કરો છો તો એનાથી તમને લાભ છે કે નુકસાન છે? તો મિત્રો કહી દઉં તમને, જલ પાણીનો વ્યય કરવાથી ધનહાનિ થાય છે, લક્ષ્મી નારાજ થાય છે. અને કઈ રીતે, તો એનું હું તમને એનું પુરાવો બતાવું છું શાસ્ત્ર પ્રમાણે. ઘણા લોકોના મનમાં એવું હોય કે ભાઈ સોસાયટીમાં મેન્ટેનન્સ બધાને સરખું જ આપવાનું છે ને, ભલે પાણી ચાલુ રહ્યું, આપણે શું વાંધો છે. આવો વિચાર કરવાથી પાણીનો વ્યય તમે નથી કરતા, તમે લક્ષ્મીજીના પિતાનું અપમાન કરો છો. કેમ કરો છો એ પણ તમને જણાવું છું. કેમ લક્ષ્મીજીના પિતા એ શબ્દ મેં વાપર્યો છે એ પણ હું તમને કહું છું.
પાણીનો બગાડ કરવાથી લક્ષ્મી ગુસ્સે થાય છે. જેમ પાણી ઘરમાંથી વ્યય થાય ને તો ગમે એટલું માણસ ભેગું કરે, ગમે એટલું કમાય, એ પાણી એ પૈસા પણ ધનની જેમ એ લક્ષ્મીજી ઘર છોડીને તરત જતા રહે છે. જેથી ઘરમાં કંઈક ના કંઈક બીમારી આવે, તકલીફ આવે, કોઈ આકસ્મિક કોઈ નુકસાની આવે અને પૈસા બધા ભેગા કરેલા જતા રહે. કેમ કે તમે પાણીનો વ્યય કરો છો તે માટે. શાસ્ત્ર પ્રમાણે જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું ત્યારે સમુદ્રમાંથી ચૌદ વસ્તુઓ ઉત્પન્ન થઈ હતી અને એમાંથી એક લક્ષ્મીજી હતા. કઈ ચૌદ વસ્તુ તો એના વિશે પણ આપણે જાણી લઈએ. તો શાસ્ત્રમાં લખ્યું છે, લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા ગાવહ કામદુહા સુરેશ્વર ગજો રંભાદિ દેવાંગનઃ અશ્વઃ સપ્તમુખો વિષમ હરિધનુ શંખો મૃતમ ચાંબુદય રત્ના નિહ ચતુર્દશ પ્રતિદિનમ કુર્યાત સદા મંગલમ. એવું કહેવાય છે કે સ્વયં લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હતા. જોડે જોડે કૌસ્તુભમણિ, પારિજાત નામનું વૃક્ષ, પછી મદિરા, પછી ધન્વંતરી ભગવાન, પછી ચંદ્રદેવ, કામધેનુ નામની ગાય, પછી ધનુષ ઉત્પન્ન થયું હતું, પછી વારુણી, ઐરાવત નામનો હાથી, અપ્સરાઓ ઉત્પન્ન થઈ હતી, સાત મુખવાળો અશ્વ કહેતા ઘોડો ઉત્પન્ન થયો હતો, વિષ કહેતા ઝેર કાલકુટ નામનું વિષ અને શંખ ઉત્પન્ન થયા હતા. તો આ રીતે ચૌદ વસ્તુ ઉત્પન્ન થયા હતા, જેમાંથી એક લક્ષ્મીજી હતા અને ચંદ્રદેવ. તો લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે. તો સમુદ્રદેવ જે છે જે લક્ષ્મીજીના પિતા કહેવામાં આવે છે. એટલે સમુદ્રનું જે જલ અથવા જે પાણી છે, જલ જે છે, સમુદ્રદેવ જેને ઝૂલેલાલ કહેવામાં આવે છે, દરિયાલાલ કહેવામાં આવે છે, સમુદ્ર કહેવામાં આવે છે, અને એ પાણી છે જલ. અને જો પાણી એટલે લક્ષ્મીજીના પિતા કહેવાય છે. અને જે માણસ પાણીનો ખોટો બગાડ કરે છે અને ખોટું ખોટું ગટરમાં આમ જતું હોય પાણી, તો લક્ષ્મીજીને લાગે છે કે અહીંયા મારા પિતાનું અપમાન થાય છે, એની કિંમત નથી કરતા. પાણીનો ઉપયોગ કરો તમે જીવન જરૂરિયાત, પણ ખોટો બગાડ કરો છો તો લક્ષ્મીજીને એવું થાય કે જ્યાં મારા પિતાનું અપમાન થાય છે, જ્યાં પાણી કામ વગરનું ટપક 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 ચાલુ હોય છે, તો લક્ષ્મીજી એ ઘર ઉપર નારાજ થાય છે. અને લક્ષ્મીજી નારાજ થાય ને એટલે એનાથી શું થાય એ મારે કહેવાની જરૂર નથી. લક્ષ્મીજી નારાજ થાય, આ દુનિયામાં જેની જોડે સંપત્તિ છે ને એની બોલબાલા છે, પણ જેની જોડે ધન નથી ને એને ખબર કે તકલીફ શું પડે છે. તો અહીંયા લક્ષ્મીજીના પિતાનું વ્યય થવું મતલબ લક્ષ્મીજીના પિતાનું અપમાન થવું, અને જ્યાં પિતાનું અપમાન થાય ને એટલે દીકરી એ જગ્યામાં ત્યાં રહેતી નથી, લક્ષ્મીજી એ ઘરમાં ટકતા નથી, એટલે લક્ષ્મીજી એ ઘરને છોડી દે છે. એટલે જ્યાં પાણીનો વ્યય થાય ને ત્યાં થોડાક જ સમયમાં તમે જોજો કે કંઈક ના કંઈક આર્થિક સમસ્યાઓ એ ઘરમાં વારંવાર આવે છે. તો કદાચ તમારા ઘરમાં તમે આવી નાની ભૂલ કરતા હોવ, જાણતા કે અજાણતા, તો ચેતી જાજો. કેમ કે જો લક્ષ્મીજી નારાજ થશે ને, આર્થિક સમસ્યાઓ જો આવશે ને, એ તો મોટી તકલીફ પડશે. તો પાણીનો વ્યય, જલનો વ્યય ખોટો શાસ્ત્ર પ્રમાણે ન કરવો જોઈએ. અને સાથે સાથે શાસ્ત્ર પ્રમાણે તો આપણે ધ્યાન રાખીએ છીએ, પણ આમે હંમેશા પાણીથી જ, જલથી જ જીવન ચાલે છે અને પાણીની જરૂરિયાત દરેક વ્યક્તિને હોય છે. તો ખોટો પાણીનો બગાડ પણ ન કરવો જોઈએ અને શાસ્ત્ર પ્રમાણે લક્ષ્મીજીને ખોટું લાગે તેવું કાર્ય પણ ન કરવું જોઈએ. તો દર્શક મિત્રો, સરસ મજાનું આ મેં વિડીયો આજે બનાવ્યો છે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી. તો ચોક્કસ આવી જ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી અને શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આ કાર્યક્રમના માધ્યમથી તમને કહું છું અને હંમેશા કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.